જે નદી અંકલેશ્વર તાલુકામાં પૂર્વ પટ્ટી પરથી દસ થી વધુ ગામોમાંથી પસાર થઈ નર્મદા નદીમાં વિલીન થાય છે નદી નેત્રંગમાં પડેલા ભારે વરસાદને લઈ બે કાંઠે વહેતી જોવા મળી હતી જેને લઈ ડઢાલ ઉછાલી ગામ નજીક નદી બે કાંઠે વહેતી હોવાની સાથે ઉછાલી ગામ પાછળ આવેલી બાયપાસ માર્ગ પર પણ ગતરોજ ડુબાણમાં જતો રહ્યો હતો આજરોજ અમરાવતીના પાણી ઓસરતા ભયાવહ દ્રશ્યો સામે આવ્યા હતા અમરાવતી નદીમાં પાઇપ નાખી ઉભા કરવામાં આવેલા માર્ગ પર પાઇપ જ આંખે આખી ઉખાડી નાખી હતી અને ડઢાલ અને ઉછાલી ગામ બે ભાગમાં વહેંચાઈ ગયું હતું રોડ વચ્ચે ત્રીસ થી ચાલીસ મીટર ધુવાણ થઈ ગયું હતું જેને લઈ હવે ઉછાલી ગ્રામજનોને ડઢાલ નજીક સ્ટેટ હાઇવે પર બનેલી બ્રિજ પરથી દોઢ કિલોમીટર ફેરો ફરવી જવું પડશે ત્યારે અમરાવતી નદીના પૂરમાં બંને ગામોને જોડતો તૂકો રસ્તો ધુવાણ થઈ જતા ગ્રામજનોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો